પોલીસે એક સ્પાઈડર ચોરને ઝડપી લીધો. પકડાયેલા આરોપી રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટર, દુકાન અને ઓફિસને ટાર્ગેટ કરતો, મોબાઈલ ફોન અને લેપટોપની ચોરી કરતો હતો. હાલ તો આરોપી પાસેથી પોલીસે 10 લેપટોપ, 11 જેટલા મોબાઈલ ફોન કબજે કર્યા છે.
સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું કે Surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં ચોરીના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવાના આદેશ અપાયા છે. ત્યારે સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હોય, આ દરમિયાન બાતમી મળતા કિશન કમલાશંકર દુબે નામના ઈસમને ચોકબજારની જનતા માર્કેટ પાસેથી ઝડપી લીધો છે. આરોપી પોતાના વતનથી Surat આવી કામ ધંધાની શોધખોળ કરતો હોય, પરંતુ કામ ન મળતા જીવન ગુજારવા અને મોજશોખ માટે અલગ અલગ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન શોપિંગ સેન્ટર્સની ઓફિસ, દુકાન અને મકાનમાં ચોરી કરતો. પાઇપ વડે ઉપર ચડી દુકાન કે ઓફિસની બારી ખોલી પ્રવેશ કરતો. લેપટોપ, મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરી બાદમાં ચોરેલા લેપટોપ પોતાની પાસે રાખી મોબાઈલ ફોન વેચી કાઢતો હતો. આરોપી પાસેથી ચોરી કરેલા 10 લેપટોપ, ચોરીના 11 મોબાઈલ ફોન મળી આવ્યા છે. આ સાથે 1.73 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. Bureau report, Channel Eye Witness, Surat.